પરેશ ધાનાણીએ ભાજપ પર શાબ્દિક વાર કર્યા છે. તેઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી ભાજપ પર કટાક્ષ કર્યો છે. સોશિયલ મીડિયા પર તેઓએ કવિતા લખીને વાર કર્યા છે. તેઓએ કહ્યું છે, સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલવા મુદ્દે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે કવિતાના શબ્દોમાં ભાજપને ચૂંટણી મેદાને પરચો દેખાડવાની તેઓએ વાત કરી છે.
મને વિશ્વાસ છે કે મારું ગુજરાત એ સરદારના સ્વાભિમાનને ઠેસ નહીં પહોંચવા દે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ બાપ સાતમી તારીખે મતદાનનો દિવસ છે. સો સમસ્યાનું એક સમાધાન અહીંયા ઇન્ડિયા ગઠબંધનમાં હાથનું નિશાન છે. ઊભા થાજો, હાગમટે મતદાન કરજો, મતદાન કરાવજો. અસલી હોય ને એ ઠોકી નાખજો અને નકલી હોય ને એ બધાય કમલમે જાજો. બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, જે અસલી હોય ને એ આ વખત ઠોકી નાખજો અને નકલી હોય એ બધાય ઊભા થઈને કમલમે જાજો.
તો આ અંગે વધુ વાત કરવા માટે ભાજપ તરફથી યજ્ઞેશભાઈ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, કવિતા થકી ભાજપ પર શાબ્દિક વાર પરેશ ધાનાણીના, શું પ્રતિક્રિયા આપશો આ મુદ્દે?
પરેશભાઈ, હું એવું માનતો હતો કે સારા રાજકારણી છે, પેઇડ નેતા છે, પરંતુ જે પ્રમાણે હાલ એમનું હતપ્રત એટલે કે ફ્રસ્ટ્રેશન લેવલ દેખાય છે એ પ્રમાણે એવું દેખાઈ આવે છે કે વ્યક્તિ ધારાસભ્ય નથી, વ્યક્તિ કોંગ્રેસના કોઈ હોદ્દા ઉપર નથી અને અને એમને લોકસભાની ટિકિટ પણ મળી નથી ને જે બી સ્થિતિ હોય, એટલે નિરેલો વ્યક્તિ કવિતાઓ લખી અને પોતાનું ફ્રસ્ટ્રેશન બહાર પાડે છે.
હમ હમ હમ
સાથે સાથે એ પણ કરે છે કે એમને ક્યાંક ને ક્યાંક સુર્ખીઓમાં ચમકતા રહેવું છે, કારણ કે પાર્ટી પૂછતી નથી, બરોબર, અને બીજું કોઈ પૂછતું નથી, જનતા પૂછતી નથી, જનતા તો મહત્વ કોંગ્રેસને આપતી જ નથી, કોંગ્રેસને આપતી હોય તો પરેશભાઈને મહત્વ મળે. એટલે આ પરિસ્થિતિની અંદર પરેશભાઈની ઉપર મને ખરેખર તો એમની દયા આવે છે કે એમને આ ફ્રસ્ટ્રેશન લેવલ, આટલા મોટા નેતાનું આવું લેવલ, કારણ કે શું કરવાનું, એમને કવિતા કરવી પડે, આ કરવું પડે, ટ્વીટ કરવા પડે, અસલી હોય અહીંયા રહેજો, નકલી હોય ત્યાં જાજો.
હમ હમ
આજ આજ પરેશભાઈ ધાનાણી છ મહિના પહેલા જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાના વખાણ કરતા ચૂકતા નહોતા, ત્યારે પરેશભાઈ ધાનાણીમાં બુદ્ધિ નહોતી કે આ અસલી છે કે નકલી છે?
હમ હમ હમ
ત્યારે જો એ વખતે બુદ્ધિશાળી જ હતા ને પરેશભાઈ, હમણાં જ બુદ્ધિ આવી પરેશભાઈને,
હમ
એ વખતે હતી જ એમનામાં, ત્યારે એમને ખબર નથી પડતી કે કોણ અસલી છે કોણ નકલી છે.
હમ
બુદ્ધિ હોત તો એવું કોના કરતા હોત. એટલે આ બધું જ જે ખરું એ જેને કહેવાય ફ્રસ્ટ્રેશન લેવલ કહેવાય છે, અને આ ફ્રસ્ટ્રેશન લેવલ કોંગ્રેસનું તો હાઈ થયેલું જ છે, હાર સ્વીકારી લીધેલી છે, પણ પરેશભાઈ હારને પચાવી શકતા નથી અત્યારથી, એટલા માટે આ પરિસ્થિતિ છે. અને એમાં અમને એમની કમનસીબી પર દયા આવે છે, બીજું કશું જ નથી એમાં. અને ભારતીય જનતા પાર્ટી એમાં કોઈ જવાબ પણ ન આપે, કારણ કે આવા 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 વ્યક્તિઓના નિવેદન પર જવાબ પણ શું આપવાના?
યજ્ઞેશભાઈ, તમને એવું લાગે છે કે પરેશ ધાનાણી અને અન્ય નેતાઓના કોંગ્રેસના આ પ્રકારના નિવેદન થકી ભાજપને કોઈ નુકસાન પહોંચશે?
ભારતીય જનતા પાર્ટીની સાથે ગુજરાતની જનતા છે, દેશની જનતા છે. આદરણીય નરેન્દ્રભાઈના અને અમિતભાઈના નેતૃત્વની અંદર જે પ્રમાણે દેશે સર્વાંગી વિકાસ કર્યો છે અને ગુજરાતની અંદર પણ જે પ્રમાણે સંગઠનની આજે શક્તિ વધી છે સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં અને ભૂપેન્દ્રભાઈ પટેલે જે પ્રમાણે આખા ગુજરાતના જે કાયાપલટમાં જે પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નોને જોતા ગુજરાતની અને ભારતની જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એમાં અમારે કોંગ્રેસને અને અમને કોઈ લેવા દેવા નથી, કારણ કે કોંગ્રેસે તો એમ પણ જાકારો આપી ચૂકેલી છે. આજે એ લોકો સત્તર સીટમાં સમેટાયા હતા, અત્યારે હાલ કેટલા છે અને હજી હજી કેટલા રહેશે એ શંકા છે.
જી, ખૂબ ખૂબ આભાર યજ્ઞેશભાઈ વાતચીત કરવા બદલ. તો યજ્ઞેશભાઈ આ તમામ પ્રહારોને હળવાશથી લઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે ભાજપ આને લઈને જવાબ પણ નહીં આપે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી મારી સાથે ફોન લાઈન પર છે. મનીષભાઈ, પરેશભાઈ ખૂબ આક્રમક ખૂબ જ આક્રમક મિજાજમાં અને હવે કવિતા થકી તેઓ ભાજપ પર વાર અને પ્રહાર કરી રહ્યા છે. શું છે અસલી નકલીનું રાજકારણ?
વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે જેમને યુવાન વયે નેતૃત્વ આપ્યું એવા પરેશભાઈ ધાનાણી વરિષ્ઠ નેતા સાથે સાથે પ્રજા સાથે સીધો જનસંપર્ક ધરાવનાર નેતા છે. તેમને નજીકથી સરકારના કારોબારને જોયો. હું કારોબાર શબ્દ વાપરીશ, વહીવટ નહીં, કારોબાર.
હમ અચ્છા.
અને એ કારોબારને એમને જોયા પછી એમને ધ્યાનમાં આવ્યું કે આ સરકાર નકલીથી ધમધમે છે. નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી દૂધ, ઘી, પનીર, ખાદ્ય પદાર્થો, મસાલા, બધું નકલી નકલી નકલી, નકલી નોટો અને નકલી આખે આખી કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટ ચાવ કરી જાય તેવી નકલી કચેરીઓ. અને આ બધું સરકારના આશીર્વાદથી ચાલે. આખો સીએમ નો અધિકારી નકલી હોય, પીએમઓ અધિકારીઓ નકલી હોય, અને આ બધું ભાજપના આશીર્વાદથી ચાલે છે. નકલીના કારોબારને પરેશભાઈની કહેવાની વાત એ છે કે આ રાજ્યમાં કઈ પ્રકારનો ભાજપા કારોબાર ચલાવે છે. હું કારોબાર શબ્દ ફરી રિપીટ કરું છું. અને આ કારોબારના કારણે ગુજરાતમાં નકલીઓનો કારોબાર આસમાને છે. નકલી નોટોમાં સમગ્ર દેશમાં ગુજરાત અવ્વલ નંબર ઉપર આવ્યું. નકલી ડિગ્રીઓ, નકલી માર્કશીટો અને નકલી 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 ગામથી લઈને ગાંધીનગર ને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારમાં અને નકલીઓના કારોબારીઓને રાજકીય રક્ષણ આપનારાઓને કારણે આજે ગુજરાતનો આમ નાગરિક, સામાન્ય નાગરિક પરેશાની ભોગવે છે. એને હક અને અધિકાર ન મળે, એના હક અધિકાર આવા નકલી લોકો ચાવ કરી જાય રાજકીય આશ્રયથી. તેવા સંજોગોની અંદર પરેશભાઈ ધાનાણીએ જે વાત કરી છે કે આ નકલીના કારોબારમાંથી ગુજરાતની જનતાએ મુક્ત થવાનું છે. અંતે તો લોકસભાની ચૂંટણીમાં જનતા સર્વોપરી હોય છે લોકતંત્રમાં, અને જનતાએ નક્કી કરવાનું છે કે આપણે નકલી કારોબારીઓમાંથી મુક્ત થવું છે કે નહીં. આ ભાજપાની જે નીતિ છે એ જનતા વિરોધી છે અને નકલીઓની બોલબાલા છે. તે નકલીમાંથી મુક્ત થવા માટેની વાત એમણે એક સારી રીતે જનસંપર્કથી કરી છે અને મને એમ લાગે છે કે આ એમની વાતથી લોકોના મન સુધી સીધી સોસવી ઉતરશે. ભાજપાને બોલવાનું ગમે તે હોય, અહંકાર એમનો આસમાને છે. એમની જે પરિસ્થિતિ કરીને એમને જીત માટેના જો સીધા હોય ને એમનું કામ બોલતું હોય તો એમને જાતિ જાતિ વચ્ચે વિખવાદ ન કરવું પડે, વૈમનસ્ય ન ઊભું કરવું પડે. એમને જો એમનું કામ બોલતું હોય ને પ્રજાને ન્યાય આપ્યો હોય તો આજે જનતાની વચ્ચે જઈને એમને બીજા હથકંડા અપનાવવા ન પડે.
જી જી જી
એમને ખરેખર કામ કર્યું અને પ્રજાને વિશ્વાસ જીતો હોય તો પ્રજાને આ રીતે અડફેટે જુદી જુદી હથકંડા નો અપનાવવા પડે.
જી બિલકુલ. જી મનીષભાઈ, આભાર. તો પરેશ ધાનાણીની એક કવિતા અને અત્યારે તે ચર્ચાનો વિષય. અને સમાચારો જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના પ્રવાસે પહોંચ્યા છે, ત્યારે થરાદમાં મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના પૂર્વ દિગ્ગજ નેતા ડીડી રાજપૂત પણ ભાજપમાં જોડાયા છે.
શ્રી ચાવડા, સંયોજક શ્રી રાણાભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી.